Panchmahal જિલ્લામાં માવઠાથી ખેડૂતોને મોટો માર પડ્યો. ખેડૂતોની મહેનત પર માવઠાએ પાણી ફેરવી દીધું. કપાસ, ડાંગર, દિવેલાના પાકમાં નુકસાનની ભીતિ છે. આઠ હજાર હેક્ટરથી વધુ જમીનમાં કપાસનું વાવેતર કરાયું છે. પાક લેવાના સમયે જ વરસાદથી ખેડૂતો ચિંતાતુર બન્યા. બિયારણ, ખાતરનો ખર્ચ પણ માથે પડે તેવી સ્થિતિ છે. સર્વે કરીને ત્વરિત સહાય ચૂકવાય તેવી માંગ કરી.
અમારે આ એક અંબાલી ગ્રામ પંચાયત છે, એમાં બગીડોળ, અંબાલી, ખેડાફળી, દીવાનિયા ફળી, ડૉક્ટર મુવાડા અને દાડમફળી, આ તમામે તમામ ખેડૂતો ખેતી ઉપર જ જીવન જીવે છે. તો ખેતી એટલે કપાસ, ડોંગર, મકાઈ, તુવેર અને શાકભાજી. હવે લેવા લણીનો સમય આવી ગયો કપાસમાં, અને બે દિવસ પહેલાંથી કમોસમી વરસાદ ચાલુ થવાના કારણે કપાસ બિલકુલ નુકસાન થયું, એમાં કશું મળે એવું છે નહીં. પછી ડોંગર તો અંદર પાણી ભરે છે ચારમ બધા, એટલે એમાં કોઈ પણ આવક થાય છે નહીં. હવે અમારે તો સરકારશ્રીને હવે તો બે હાથ જોડીને વિનંતી કરી સરકારશ્રી સાહેબને કે ભાઈ, તમે હવે કોઈ પણ હિસાબે અમને વળતર રૂપે આપો તો અમારો જે ખોર ખાતાનો ખર્ચો હશે એ અમને મળે, બાકી ખેતીથી કશું મળે એવું લાગતું નથી.
અત્યારે મારે ઓછામાં ઓછો ચાર વીઘાનો કપાસ છે. હવે ચાર વીઘાની અંદર કપાસ મારે લેવાનો થયો તો કમોસમી વરસાદ થયો. હવે કમોસમી વરસાદ થયો એ અમે આ પાણી દદડે છે. હવે એ કપાસ મારે વીણવાનો કઈ રીતે? હવે આ તો ત્રણ કે ચાર દિવસનો ફળા નીકળી જશે તો આ કપાસ મારો બધો ફેલ જવાનો. હવે મારો ઓછામાં ઓછો ચાર ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો છે ચાર વીઘાનો.
કપાસની, દિવેલાની, ગવારની અને મકાઈની અને બાજરીની આટલી ખેતી કરેલી અને એ પ્રમાણે પાંચ વીઘામાં કપાસ કર્યા, પાંચ વીઘામાં, અને એનો અડધું સુધી વળતર મળ્યું નહીં. અને અત્યારે જે કમોસમી વરસાદે ના મજૂર મળે, કશું નહીં, અને એના કારણે બધી રીતના જે વરસાદ પડ્યો ને એસિડ જેવો, એમાં બધું જતું રહ્યું. હવે કયા પ્રકારનું એ છે કંઈ ખબર નહીં કુદરતનું તો, પણ ઉલટું ખેડૂત તો મરતો જ જાય છે.
આ કપાસ ગોધરા તાલુકામાં ગામ આજુબાજુ ગામ કોટડી, ખારિયા, રણછોડપુરા, ભીખરિયા, લસબાની, અંબાડી, બગીચો બધે કપાસ આ કમ સમય ઓછા પ્રમાણે નુકસાન થયું છે. તો અને દિવેલામાં પાણી ભરાઈ જવાથી સુકારો આવી ગયો છે અને કપાસમાં બી પાણી ભરી સુકારો આવી ગયો છે, કપાસ બગડ્યો છે. એ સરકાર યોગ્ય રીતે પગાર એમને વળતર આપે ખેડૂતો એ જ આશા રાખીએ છીએ.
સમગ્ર પંચમહાલ જિલ્લામાં ગત રોજથી વરસેલ કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણના કારણે અહીંના ખેડૂતોનો માથે હાથ મૂકી રોવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના જે અંબાલી ગામ છે, એ અંબાલી ગામના આજુબાજુના આવેલા ચારથી પાંચ ગામના જે ખેડૂતો છે તેઓને જે કપાસની ખેતી કરી છે, કપાસની ખેતી કરવામાં આવી છે અને કપાસ વીણવાનો જ્યારે સમય આવ્યો છે ત્યારે આ કમોસમી વરસાદ જે છે તે માવઠું જે છે તે અહીંના ખેડૂતોને આફત બન્યો છે. કમોસમી વરસાદ થવાના કારણે આજે વીણવામાં આવેલ જે કપાસ છે તેમાં પાણી આવી જતા હાલ જે કપાસ છે નિષ્ફળ જવાના આરે આવી ગયો છે અને હાલ જે ખેડૂતોને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ આ વિસ્તારમાં કપાસ, ડાંગર સહિતના જે તુવેરનો જે પાક છે તે પાક કરવામાં આવતો હોય છે અને ખેતી પર નિર્ભર થતા રહેતા હોય છે અને ખેતીમાં જે બી ઉત્પન્ન મળતું હોય છે તેમાં જીવન ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ આજે ગત રોજથી જે કમોસમી વરસાદ વરસ્યો છે જેના કારણે હાલ ક્યાંક ના ક્યાંક ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને હાલ આ કપાસ છે જે ઘાસચારો પલળ્યો છે કે ડાંગરનું જે નુકસાન થયું છે તેનું વહેલી તકે સર્વે કરવામાં આવે અને વહેલી તકે સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી આશા હાલ અહીંના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.